બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, ગણપતિ દાદાની જય. દેવ દુવાર કામ નો તરા દેધા, ગણપતિને નો સંભારા રે. દેવ દુવાર કામ નો તરા દેધા, ગણપતિને નો સંભારા રે. કૃષ્ણ ભગવાન જ્યારે પરણવા ચાલા, ચોતરિયા રથ છોડ્યા રે. કૃષ્ણ ભગવાન જ્યારે પરણવા હાલા, ચોતરિયા રથ છોડ્યા રે. સોના સામેલને ગોસરીઓ ભાંગી, તૂટી બેવડીઓ રાસુ રે. સોના સામલને ધોસરીઓ ભાંગી, તૂટી બેવડીઓ રાસુ રે. ભાંગી પીંજાણીઓ ને ભાંગ્યા તળાજા, તૂટી બેવડીઓ રાસુ રે. ભાંગી પીંજાણીઓ ને ભાંગ્યા તળાજા, તૂટી બેવડીઓ રાસુ રે. ચાલો રે બ્રહ્મા, ચાલો રે વિષ્ણુ, ગણપતિ મનાવા જાવી રે. ચાલો રે બ્રહ્મા, ચાલો રે વિષ્ણુ, ગણપતિ મનાવા જાવી રે. દેવ દુવાર કામ નો તરા દેતા, ગણપતિને નો સંભારા રે. સામા મંદિરમાં ગણપતિ બેઠા, જાતા અવળું જોયું રે. સામા મંદિરમાં ગણપતિ બેઠા, જાતા અવળું જોયું રે. સવા સવા મણના લાડુ તમારા, સિદ્ધને અવળું જોયું રે. સવા સવા મણના લાડુ તમારા, સિદ્ધને અવળું જોયું રે. લગન પેલા થાપના તમારી, સિંદૂરે શણગારું રે. લગન પેલા થાપના તમારી, સિંદૂરે શણગારું રે. પ્રેમથી તમારી આરતી ઉતારું, હરખેથી પધારો રે. પ્રેમથી તમારી આરતી ઉતારું, હરખેથી પધારો રે. માના ગણેશને માના પરમેશ્વર, ભક્તોએ રથ ચલાવ્યા રે. માના માના ગણેશને માના પરમેશ્વર, ભક્તોએ રથ ચલાવ્યા રે. રૂમઝુમ કરતા આવ્યા ગણેશ દેવ, ઈશ્વરના રથને હાંક્યા રે. રૂમઝુમ કરતા આવ્યા ગણેશ દેવ, ઈશ્વરના રથને હાંક્યા રે. દેવ દુવાર કામ નો તરા દીધા, ગણપતિને નો સંભારા રે. બોલે ગણપતિ મહારાજ.